નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, જો તમે પણ ipo માં રોકાણ કરવા માટે ઉત્સુક હોવ તો આગામી સપ્તાહે 4 ipo ઓપન થવા જઈ રહ્યા છે. એટલે તમારે જો તૈયારી કરવી હોય પૈસાની તો તમે તૈયારી કરી રાખજો ipo માં રોકાણ કરવા માટે. તો આ કયા કયા 4 ipo છે અને આની પ્રાઇસ બેન્ડ શું છે અને શેર બજારમાં ક્યાં સુધી ઓપન રહેવાના છે ipo અને ક્યારે શેર બજારમાં લિસ્ટ થશે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે પ્રાઇમરી માર્કેટમાં આગામી સપ્તાહે 4 નવા ipo લોન્ચ થવાના છે. આ દરેક SME ipo છે. તેમાં Aimtron Electronics, Ztech India, Beacon Trusteeship અને vilas transcore ipo સામેલ છે. આ સિવાય ઇન્વેસ્ટર પહેલાથી ઓપન 2 ipo માં પણ રોકાણ કરી શકે છે. જેએમએસ ફોઇલ્સના ipo 11.01 કરોડનો ipo 28 મે સુધી ઓપન રહેવાનો છે અને આ ipo અત્યાર સુધીમાં 18.43 ગણો સબસ્ક્રાઇબ થઈ ગયો છે. તો ઓફિસ સ્પેસ સોલ્યુશનનો ipo 27 મે સુધી બોલી લગાવી શકાય છે. આ ipo અને 11.45 ગણું સબસ્ક્રિપ્શન મળ્યું છે. ગ્રે માર્કેટમાં કંપનીના શેર 48-28 ટકાના પ્રીમિયમ પર ટ્રેડ કરી રહ્યા છે. પછી આવનારા સપ્તાહે કયા ipo લોન્ચ થવાના છે એના વિશે વાત કરીએ આપણે. તો સૌથી પહેલો ipo છે Aimtron Electronics ipo. આ 87.02 કરોડ રૂપિયાનો SME ipo 30 મે ખુલશે અને 3 મે બંધ થશે અને શેર બજારમાં આનું લિસ્ટિંગ 6 જૂને થવાનું છે. પછી બીજો ipo છે ztech Indiaનો ipo. આ 37.30 કરોડ રૂપિયાનો SME ipo 29 મે ખુલશે અને 31 મે બંધ થશે. શેરોનું લિસ્ટિંગ 6 જૂને થશે. ગ્રે માર્કેટમાં કંપનીના શેર 110 રૂપિયાના પ્રીમિયમ ઇસ્યુ સાઇઝના મુકાબલે 30 રૂપિયાના પ્રીમિયમ પર ટ્રેડ કરી રહ્યા છે. આ રીતે સ્ટોક એક્સચેન્જ પર કંપનીના શેર 27.27 ટકાના પ્રીમિયમ સાથે 140 રૂપિયા ઉપર લિસ્ટ થઈ શકે છે. પછી બીજો ipo છે beacon trusteeship ipo. તો આ 32.52 કરોડનો SME ipo 28 મે ખુલશે અને 30 મે બંધ થશે. લિસ્ટિંગ આનું 4 જૂને થવાનું છે. ગ્રે માર્કેટમાં કંપનીના શેર 60 રૂપિયાના પ્રીમિયમના મુકાબલે 40 રૂપિયા ઉપર ટ્રેડ કરી રહ્યા છે. આ રીતે સ્ટોક એક્સચેન્જ પર આ શેર 66.67 ટકાના પ્રીમિયમ સાથે 100 રૂપિયા ઉપર લિસ્ટ થઈ શકે છે. પછી છેલ્લો ipo છે vilas transcore ipo. તો આ 95.26 કરોડનો SME ipo 27 મે ખુલશે અને 29 મે બંધ થશે. શેરોનું લિસ્ટિંગ 3 જૂને થવાનું છે. ગ્રે માર્કેટમાં કંપનીના શેર 147 રૂપિયાના ઇસ્યુ સાઇઝના મુકાબલે 45 રૂપિયા ઉપર ટ્રેડ કરી રહ્યા છે. આ રીતે સ્ટોક એક્સચેન્જ પર શેર 30.61 ટકાના પ્રીમિયમ સાથે 192 રૂપિયા ઉપર લિસ્ટ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે 4 ipo વિશે જે આવનારા સપ્તાહમાં ઓપન થવાના છે અને આ ipo ની તમારે તમામ માહિતી ડિટેલમાં જોતી હોય દરેક કંપનીની અલગથી તો પણ તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.